હું જોવો છો?
કાંઈ નહીં, એ તો ઓલા ભાઈ આપણા પાડોમાં દોઢ મહિનાથી રહેવા આવ્યા ને, હાહુઓ બે છે પણ કોઈ દી ઝઘડતા સાંભળ્યા નહીં, સંસ્કારી લાગે છે.
તંબુરો સંસ્કારી હોય. હાહુમાનો આખો દિવસ જીભડો ચાલુ જ હોય છે, પણ બાઈ છે ને હિન્દી ભાષી છે, એટલે બાઈ હાહુનું ન સમજે ને હાહુ બાઈ નું ન સમજે.
શું થાય છે?
શ્વાસ લેવામાં તકલીફ થાય છે.
તો શ્વાસ લેવાનું જ બંધ કરી દે ની.
તમે મને કેટલો પ્રેમ કરો છો કા?
અરે ગાંડી, તું કહેતી હોય તો તો મારો જીવ આપી દઉં, બોલ.
ના ના, જીવ નથી જોતો, ખાલી એક કિડની આપો ને.
કેમ, તારી કિડની ખરાબ થઈ ગઈ છે?
ના ના, ખરાબ નથી થઈ, કિડની વેચીને આઈફોન લેવો છે.
આવી બૈરી હોય કે આ મને પરબારી વેચી મારશે.
આજ પછી ઘરનું બધું કામ તારે કરવાનું રહેશે, પોતાય તારે કરવાના, વાસણય તારે સાફ કરવાના અને દરરોજ રસોઈ તારે જ બનાવી દેવાની રહેશે.
હારું, બધું કામ હું મારે હાથે જ કરીશ, પણ તમે બારા તો નીકળો પેલા.
શું થયું છે?
કઈ નહીં, મારું મગજ ખરાબ છે આજે.
લે, ગજબ કહેવાય.
શું ગજબ કહેવાય?
જેને જે વસ્તુ નથી ઈ જ ખરાબ થવા મળી. એટલે તને એક વાત કહું,
બોલો ને.
આજકાલ મારા મગજમાં છે ને એક સવાલ આવે ને મને સમજાતો જ નથી.
એવો તો હું વળી સવાલ છે?
સવાલ એવો છે ને કે આ દુનિયામાં એક વસ્તુ હાવ ફ્રી મળે, બોલ, તને ખબર છે? ઈ
લે, આ મોંઘવારીમાં એવું તો વળી હું ફ્રીમાં મળે?
ઈ છે ટેન્શન. જેટલું જોવે એટલું ફ્રીમાં લઈ લો.
બરોબર ને?
બરોબર છે, બરોબર છે, જય હો.
હે, તમને કહું, મારી વાતનો એક જવાબ આપો ને.
કઈ વાતનો જવાબ?
જન્મ પછી બધાની આંખો ક્યારે ખુલે?
ગાયની છે ને તરત ખુલી જાય,
હમ
બકરીની છે ને બે કલાક પછી ખુલે,
હા,
મીંદડીની છે ને છ કલાક પછી ખુલે,
હા, અને માણસની?
માણસની માણસની લગ્ન થાય પછી.